Udhna પોલીસે માનવતા છલકાવી. ઉધના પોલીસે દેવદૂત બની. ઉધના પોલીસ મથક હદ વિસ્તારના જીવન જ્યોત પાસે વાહન ચેકિંગ દરમિયાન એક અજાણી મહિલા બેભાન અવસ્થામાં મળી હતી. પોલીસે એક પણ મિનિટની રાહ જોયા વગર મહિલાને સારવાર અર્થે ગાડીમાં લઈ જઈ હોસ્પિટલ ખસેડી હતી. ઉધના પોલીસની ગાડીમાં બેભાન મહિલાને હોસ્પિટલ લઈ જઈ જીવ બચાવાયો હતો.
ઉધના પોલીસ એક બેભાન મહિલાને બચાવવા માટે આવી અને તેનો જીવ બચાવ્યો હતો. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જીવન જ્યોત નજીક નિયમિત વાહન તપાસ દરમિયાન આ ઘટના બની હતી, જ્યાં પોલીસને અજાણી મહિલા બેભાન હાલતમાં મળી આવી હતી. ખચકાટ વિના પોલીસ તાત્કાલિક કાર્યવાહીમાં આવી, મહિલાને પોલીસ વાહનમાં હોસ્પિટલમાં લઈ ગઈ અને તેણીનો જીવ બચાવવામાં મદદ મળી અને તેમના નિસ્વાર્થ કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી. ઉધના પોલીસ સ્ટેશને લોકોની સેવા અને રક્ષણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. જરૂરિયાતના સમયે સહાય પૂરી પાડવા માટે તેમની ફરજોથી આગળ વધીને તેમના વીરતાપૂર્ણ કાર્યો લોકોના જીવન પર કાયદા અમલીકરણની અસરનું એક તેજસ્વી ઉદાહરણ તરીકે સેવા આપે છે. કટોકટીની આ ક્ષણમાં ઉધના પોલીસે પોતાને સમુદાયના સાચા રક્ષક સાબિત કર્યા. તેમની કરુણા, સહાનુભૂતિ અને જાહેર સેવા પ્રત્યે સમર્પણ દર્શાવ્યું. તેમના કાર્યોથી માત્ર એક જીવ બચ્યો નથી, પરંતુ લોકોમાં વિશ્વાસ પણ પાછો મેળવ્યો છે અને કોમ્યુનિટી પોલીસિંગનું મહત્વ પણ મજબૂત બન્યું છે.
તો.